ખેડૂતોને મૂંઝવતા ઓનલાઈન રજીસ્ટ્રેશનના મુદ્દે આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસના કાર્યકરો દ્વારા સંખેડા મામલતદાર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાલુકાના ખેડૂતોના હિત માટે આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસના કાર્યકરો દ્વારા એક જ મુદ્દાને લઈ સંખેડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે છોટાઉદેપુર આદિવાસી વિસ્તાર છે તેમજ સંખેડા વિસ્તારમાં ઘણા બધા ગરીબ ખેડૂતો પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ફોન પણ ન હોઈ શકે અને જે ખેડૂત રજિસ્ટ્રેશન માટે આપેલી એપ્સ દ્વારા ઘણા બધા ખેડૂતોને રજિસ્ટ્રેશન કરતા ન આવડતું હોય મુશ્કેલી પડી રહી છે. ખેડૂતોના રજિસ્ટ્રેશનની નોંધણી સમય મર્યાદામાં ન થાય તો તૈયાર કપાસ વેચાણ વખતે સીસીઆઈ તેમજ વેપારી સાથે કોઈ સંઘર્ષ ન સર્જાય તેને ધ્યાનમાં લઈને બંને પાર્ટીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપી વહેલી તકે સંખેડા તાલુકાના આદિવાસી ખેડૂતોને જે સીસીઆઈના 3 કેન્દ્ર છે, જે સંખેડા, હાંડોદ, કલેડિયા ખાતે કોઈ વૈકલ્પિક નોંધણી થાય, જેને લઈને ખેડૂત જ્યારે કપાસ વેચવા માટે આવે તો તે સમયે ખેડૂતને વલખા ન મારવા પડે અને સંખેડામાં 3 કેન્દ્રમાંથી કોઈ પણ કેન્દ્ર પર જઈ જે તે ખેડૂત પોતાનો માલ સરળતાથી વેચી શકે તેવી ન્યાયની માંગણી કરવામાં આવી હતી.
જય જવાન. આજરોજ સંખેડા તાલુકા સેવા સદન ખાતે સંખેડા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે બધા થઈને જે સરકારશ્રીએ સીસીઆઈ દ્વારા ટેકાના જે ભાવ 8,060 નક્કી કર્યા છે, એ નક્કી કર્યા પછી એમને જે ઓનલાઈન કિસાન એપ દ્વારા જે ઓનલાઈન નોંધણી કરવાની હતી, એ ઓનલાઈન નોંધણીનો સમય 1/9થી 30/9નો સરકારશ્રીએ રાખેલો છે. આજે 18 તારીખ થઈ છે, પણ માંડ આ જિલ્લામાં 10% પણ ઓનલાઈન નોંધણી મને નથી લાગતું થઈ હોય. એનું કારણ છે કે ઓનલાઈન નોંધણી કરવા માટે પહેલાં તો ખેડૂતો પાસે એન્ડ્રોઈડ ફોન જોઈએ. હવે છોટાઉદેપુર જિલ્લો ખાસ કરીને એક આદિવાસી જિલ્લો છે, જ્યાં રાઠવા સમાજ, વસાવા સમાજ, ભીલ સમાજ, ઓબીસી, એસટી, એસસી તમામ બધા ખેડૂતો આ જિલ્લામાં વસે છે અને એવા દરમિયાન ઘણા બધા ગામડાઓ ડુંગર વિસ્તારમાં છે, ધારો કે નસવાડી છે, કવાંટ છે, એવા બધા ગામો જ્યાં નેટવર્કનો પણ ઘણો પ્રોબ્લેમ છે. એવા હેતુથી જ્યારથી પણ આ ઓનલાઈન નોંધણી ચાલુ થઈ છે 1/9 તારીખથી, ત્યારથી ખેડૂતો દોડધામ કરી છે, પણ કોઈનું પણ ઓનલાઈન આજ સુધી હજુ સક્સેસ થયું નથી. એવા સંજોગોમાં અમે છેલ્લા કેટલાક દિવસથી બધા ખેડૂતોની રજૂઆત હતી કે આપ આ રજૂઆત આપ સરકારશ્રીને કરો. એટલે આજે આ કોંગ્રેસ સંખેડા તાલુકાના કોંગ્રેસ પરિવાર બધો ભેગો થઈને, ખેડૂતો અને બધા ભેગા થઈને અમે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે કે આવનાર દિવસોમાં આ કપાસની જે નોંધણી ઓનલાઈન બંધ કરીને જે કપાસ દર વર્ષે જે રીતે જે સીસીઆઈ ત્યાં જ જે તે જીનમાં વેચાય અને ત્યાં જ નોંધણી થાય એ હેતુથી અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. યોગેન્દ્ર શિવરનામિયા, સંખેડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ.
અમો સંખેડા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જે સંખેડા તાલુકાના કપાસ પકવતા ખેડૂતો દ્વારા આપવામાં આવ્યું છે. જેમાં મુખ્ય માંગ એ છે કે સીસીઆઈ દ્વારા હાલમાં ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરવાનો ફતવો બહાર પાડેલો છે. ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવવા જાય છે, સાયબર કાફેમાં જાય છે, પોતાના મોબાઈલ એપ દ્વારા કરે છે, પણ એ રજિસ્ટ્રેશન થતું નથી. હવે મોટામાં મોટી સમસ્યા એ છે કે રજિસ્ટ્રેશન ન થાય તો સીસીઆઈ એમ કહે છે કે કપાસ ખરીદવામાં નહીં આવે, તો ખેડૂત જાય તો જાય ક્યાં? અને હવે રજિસ્ટર ન થાય અને હવે કપાસ વેચવાની જ્યારે નોબત આવે તો બહુ મોટો સંઘર્ષ થાય એવી શક્યતાઓ રહેલી છે. એટલે અમે એડવાન્સમાં સરકારને આ બાબતની માહિતી આપવા આવ્યા છે. આવેદનપત્ર દ્વારા અમે એવી માંગ કરી છે કે કલેડિયા, ભાદરપુર અને હાંડોદ આ સીસીઆઈના ત્રણ કેન્દ્રો છે. આ ત્રણ કેન્દ્રો પર કપાસ નોંધવા માટેના, ખેડૂતોનો કપાસ નોંધવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો અમારા ખેડૂત કપાસ એમની નોંધણી કરવા માટે તૈયાર છે. તો આ વ્યવસ્થા જો થઈ જાય તો ખેડૂત માટે પ્રશ્ન હલ થઈ જાય એવો છે. અને એટલા માટે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ બાબતની ગંભીરતા લઈ અતિ શીઘ્ર આની વ્યવસ્થા કરાવો, નહીંતર જ્યારે વેચાણની સ્થિતિ આવશે ત્યારે ઘર્ષણ ન થાય અને ખેડૂતો આખું વર્ષ કામ કરીને કંટાળ્યા હોય, કપાસ પક્યો હોય અને જ્યારે વેચવા આવે અને જો તેમને સીસીઆઈ ખરીદે ના અને ઓછા ભાવે જીનવાળા તે લોકોનો કપાસ પડાવી લે તો કંટાળેલો અકળાયેલો ખેડૂત શું કરી શકે તમે વિચારી શકો છો. એટલે એ ઘર્ષણ ન થાય એને કારણે મેં આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મામલતદાર સાહેબે અમને આશ્વસ્ત કર્યા છે કે અતિશીઘ્ર આ બાબતની કાર્યવાહી કરી અને એની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. એટલે અમને આશા છે કે અઠવાડિયાની અંદર કદાચ આ વ્યવસ્થા થઈ જાય. જો નહીં થાય તો 7 દિવસ પછી અમે પાછા મામલતદાર સાહેબ પાસે આવેદનપત્ર આપ્યા સંબંધનો અમે જવાબ માંગીશું. મધુસૂદન રોહિત, નેતા, આગેવાન, ખેડૂત આગેવાન.